હેલો પ્રિય મિત્ર, અમે તમારા માટે એક સરસ મજાનું ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી લઈને આવી ગયા છીએ. એમાં છે એક સરસ મજાનું ટેનામેન્ટ, લોન પણ થઈ શકે છે. આ છે મેઇન ડેલો. મેઇન ડેલામાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનું ફળિયું આવે છે. ફળિયામાં ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવી સગવડ પણ આપેલી છે અને ફળિયાની અંદર જનરલ ટોયલેટ બાથરૂમ આપેલા છે, પ્લસ વોચ એરિયા પણ મોટા આપેલા છે અને બહારથી સીડીવાળું ટેનામેન્ટ છે, એટલે કે બે ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. કમ્પ્લીટ મકાન છે અને આ મકાન આવેલું છે ભાવનગર રોડથી એકદમ નજીકમાં જ. આ છે હોલ, હોલ આપેલો છે. પછી ત્યારબાદ બધી જ જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. દિવાલમાં લાદીકામ કરેલું છે, તળિયે પણ કમ્પ્લીટ કરેલું છે. બિલ્ડર કન્ડિશનમાં મકાન છે. હજી કામકાજ બધું ચાલી રહ્યું છે. હજી લાદીકામનું થોડું ઘણું કામ થઈ ગયું છે, થોડું ઘણું બાંધકામ થઈ ગયું છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો. અને સાડી એકોત્રીસ વાર જગ્યામાં આ મકાનનું બાંધકામ છે. ત્યારબાદ હું તમને આ કિચનની વિઝિટ કરાવીશ. આ છે કિચન. કિચનમાં પણ બધી જ જગ્યાએ લાદીકામ કરેલું છે. માર્બલ પથ્થર પણ કિચનનો ફિટ થઈ ગયેલો છે. તો લાદીકામ કમ્પ્લીટ છે, નળ ફિટિંગ કમ્પ્લીટ કરવાનું છે. હજી કામકાજ બધું ચાલી રહ્યું છે. અને અહીંયા ખાના આપેલા છે કિચનમાં. આપણા કિચનનો બધો સામાન રહી શકે છે. આપણે લાકડાનું પથ્થર ફર્નિચર કરવું હોય તો કરી શકીએ છીએ ને અહીંયા માર્બલ પથ્થરથી ખાના કરેલા છે. અને આ કિચનના માર્બલની નીચે પણ ખાના કરેલા છે. કમ્પ્લીટ લાદી સ્ટાઇલ થઈ ગઈ છે. હવે હું તમને, જો મિત્રો તમારે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવાની હોય ને આ વિડીયો તમને પ્રોપર્ટીનો પસંદ આવ્યો હોય ને તમારે તેની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને અમે તમને તેમાં પૂરી માહિતી જણાવી શકશું WhatsApp દ્વારા. તો તમે જોઈ રહ્યા છો અહીંયા માસ્ટર બેડરૂમ આપેલું છે, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલો છે. સરસ મજાનું મોટું એવું માસ્ટર બેડરૂમ છે. ત્યારબાદ વોચ એરિયા આવે છે, મોટા એવા વોચ એરિયા છે, તેમાં પણ નાવાનું બાથરૂમ આપેલું છે. હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવીશ, તો તમે પૂરો વિડીયો જોજો, જેથી તમને બધું જોવા મળી શકે છે. ને અહીંયા છે નાવાનું બાથરૂમ. તો નાવાનું બાથરૂમ પણ મોટું વિશાળ આપેલું છે, સરસ મજાની, તેમાં પણ લાદીકામ કરેલું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ આપેલું છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને આવા પ્રોપર્ટીના નવા નવા વિડીયો મૂકીએ તો તમારા સુધી પહોંચતા રહે છે. આ છે ઉપરની સીડી, આ છે ટેરસ. ટેરસમાં પણ લાદીકામ ચાલી રહ્યું છે, તો તમે જોઈ રહ્યા છો ટેરસ.
સરસ મજાનું ટેરેસ મોટું આપેલું છે ને અહીંયા ફૂલ હવા ઉજાસવાળો ઉપરનો માળનો રૂમ આપેલો છે. કિચન પણ સાથે છે. નવું જ બાંધકામ છે. સાડી એકોત્રીસ વાર જગ્યામાં બાંધકામ છે. જો તે જેને વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp number પર મોકલવા વિનંતી.